ગાંધીનગરમાં આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ છે, જેના ભાગરૂપે EVM ની કામગીરી કરવામાં આવી રહી છે. તો સેક્ટર પંદરની કોલેજમાં રાજકીય પક્ષોના પોલ એજન્ટની હાજરીમાં EVM કમિશનિંગની કામગીરી કરવામાં આવી. ઈવીએમમાં રાજકીય પક્ષોના ચિહ્ન લગાવવા, વીવીપેટની રેલ લગાવવાની મોક પોલ હાથ ધરાઈ છે. વહીવટીતંત્ર દ્વારા ચૂંટણી અધિકારીની હાજરીમાં રેન્ડમ EVM મશીન અને વીવીપેટની ચકાસણી હાથ ધરવામાં આવી હતી.
લોકસભા ચૂંટણીને લઈને તૈયારીઓ જે છે તે ચૂંટણી પંચ જોરશોરથી કરી રહ્યું છે. આજે EVM કમિશનિંગ જે છે તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર જે પણ બેઠકો આવી રહી છે, જે પણ બૂથો છે તે માટે જે EVM જે છે તેની કમિશનિંગ માટેની તૈયારીઓ જે છે તે થઈ રહી છે. EVM અને વીવીપેટ જે છે તેની પેર બનાવવામાં આવશે અને આ EVM અને વીવીપેટ જે છે તેની ચકાસણી જે છે તે કરવામાં આવશે. જે પણ ઉમેદવારો છે તે ઉમેદવારોની યાદી પ્રમાણે જે છે તે EVM ઉપર જે છે સ્ટીકર લગાવવામાં આવશે, સિમ્બોલ લગાવવામાં આવશે અને રાજકીય પક્ષો જે છે તેના જે કાર્યકર્તાઓ જે છે કે જે તેના એજન્ટ છે તેની હાજરીમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ગાંધીનગર જે લોકસભા વિસ્તારની અંદર જે EVM કમિશનિંગ થઈ રહ્યું છે તેની પ્રક્રિયા ચાલી રહી છે. તમામ EVM અને વીવીપેટ જે છે તેની પેર બનાવવામાં આવશે અને પેર બનાવવાની સાથે તેની ચકાસણી પણ કરવામાં આવશે. મોકપોલ પણ યોજવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ જે છે તેના એજન્ટો છે તેની હાજરીમાં જ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. સેક્ટર પંદર ખાતે જે સરકારી કોલેજ જે છે તેની અંદર આ પ્રક્રિયા ચાલી રહી છે. તમામ EVM જે છે તેની ચકાસણી કરીને તેને સ્ટ્રોંગ રૂમની અંદર મૂકવામાં આવશે અને જ્યારે મતદાનનો દિવસ હશે તે મતદાનના દિવસ પહેલા જે છે તે તેને ડિસ્પેચ પણ કરવામાં આવશે અને તમામ જે વીવીપેટ અને EVM જે છે તેની ચકાસણી જે છે તે અધિકારીઓ, કર્મચારીઓ અને જે પણ એજન્ટો જે છે રાજકીય પક્ષોના તેની હાજરીમાં કરવામાં આવી રહી છે. કેમેરામેન શાર શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.